તારીખ પચીસ ના પાટણવાડિયા ઠાકોર સમાજ જે ભરૂચ અને નડડા જિલ્લાના લોકોનો આજે સમૂહ લગ્નનો ઉત્સવ છે એ ખૂબ જ આનંદદાયક અને આવકારદાયક છે આ એક સમૂહ લગ્નના કારણે એક સમાજની સંગઠિત ભાવના પ્રદર્શિત થાય છે સંગઠન સમાજનું હોય એટલે સંગઠન રાષ્ટ્રનું સંગઠિત સમાજ એટલે સંગઠિત રાષ્ટ્ર કોઈપણ પણ સમાજની શક્તિ એની તાકાત એ સમાજના સંગઠન ઉપર નિર્ભર હોય છે અને એ જ રીતે આજે પાટણવાળિયા ઠાકોર સમાજ જે ભરૂચ અને નર્મદા જિલ્લાનો સમાજ આજે અહીં વગુચના ગામે અને એના પંચાયતના ગ્રામમાં મેદાનમાં એકત્ર થઈ અને આ ઉત્સવ ઉજવી રહ્યા છે અને એમાં અમને સૌને આમંત્રિત કર્યા એ માટે પાટણવાડિયા ઠાકોર સમાજનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ માની છે રવિવારના દિવસે વરૂચના ગામે ભરૂચ નર્મદા જિલ્લા પાટણવાડીયા ઠાકોર સમાજ દ્વારા બારમા સમૂહ આયોજન કરવામાં આવે છે આ સમૂહ લગ્નમાં કુલ પાંચ નવ દંપતિઓ પ્રબુતામાં પગલા પાડવા જઈ રહ્યા છે અમે ભરૂચ નર્મદા જિલ્લા પાટણવાડા ઠાકોર સમાજ વતી એ પાંચે પાંચ નવ દંપતીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ આપીએ છીએ તેમજ ભરૂચ જિલ્લા ઠાકોર સમાજના સંગઠનમાં મારા સમાજના આગેવાનો રાજકારણ અગ્રણીઓ તેમજ અન્ય ઇતર સમાજના દાતાઓએ ખૂબ મોટો સહકાર આપેલ છે અને દાન આપેલ છે તો આ સમાજના ભગીરથ કાર્યમાં જે પણ દાન આપનાર છે એ દાતાઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આજ રોજ આ અગિયાર પાંચ બે હજાર પચીસના રોજનો સમૂહ લગ્ન ખૂબ સારી રીતે ખૂબ સુંદર રીતે પૂરો પડેલ છે અને તેમાં સાથ સહકાર આપનાર ભરૂચ જિલ્લાની સમગ્ર ટીમ તેમજ સમાજના વડીલો આગેવાનો કાર્ય કરો તમામનો અમે આ તબક્કે ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આવતાના સમયમાં પણ ઠાકોર સમાજના આગેવાનો વડીલો યુવાનો તેમજ ઇતર સમાજના યુવાનો વડીલો આગેવાનો પણ અમને આવો સાથ સહકાર આપતો રહે અને સમાજના આવા ભગીરથ કાર્ય કરતા રહીએ એવી સૌ પાય અભિયાન ભરૂચ નર્મદા જિલ્લા પાટણવાડા ઠાકોર સમાજ આયોજિત બારમો સમૂહ લગ્ન મહોત્સવ સમાજના પ્રમુખ શ્રી નિલેશભાઈ બચુભાઈ ઠાકોર જડેશ્વરના જોવાના અધ્યક્ષપના હેઠળ ખૂબ જ સારી રીતે સંપન્ન થયેલ છે દરરોજ સમૂહ લગ્નમાં કુલ પાંચ જોડાઓ વર વધુએ ભાગ લીધો અને તેઓ પગલા માંડ્યા છે આજના સમૂહ લગ્નમાં સમાજના આગેવાનો કાર્યકરોએ સાથ સહકાર થકી આ કાર્યક્રમને ખૂબ જ શોભાવિત બનાવેલ છે પ્રમુખ તરફથી તથા સમાજની કારોબારી તરફથી દરેક સમાજના અગ્રણીઓ કાર્યકરોનો આતકી ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આવતા દિવસોમાં સમાજ આવી રીતે સંગઠિત રહે અને સમાજ લક્ષી કામ કરતો રહે એવી શુભેચ્છાઓ પણ વ્યક્ત કરીએ છીએ સબસ્ક્રાઇબ નાવ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન